શું દાદર સંપૂર્ણ રીતે મટી શકે છે? તો દાદર સંપૂર્ણ રીતે હંડ્રેડ પર્સન્ટ મટી શકે છે. એની માટે કઈ વસ્તુની જરૂર હોય છે? તો સૌથી પહેલાં તો જ્યારે પણ તમને એવું લાગે કે અમને દાદર થઈ છે, ત્યારે ડર્મેટોલોજિસ્ટ એટલે કે સ્કિન સ્પેશિયાલિસ્ટ પાસે જઈને ડાયગ્નોસિસ અને ટ્રીટમેન્ટ કરાવવી જરૂરી છે. બીજી વસ્તુ છે કે ડર્મેટોલોજિસ્ટ એટલે કે સ્કિન સ્પેશિયાલિસ્ટ તમને જેટલા ટાઈમ માટેની દવાનો કોર્સ લખીને આપે એટલા ટાઈમનું દવા તમારે લેવી જરૂરી છે. દાદર સંપૂર્ણ રીતે મટી જાય એના પછી પણ બે અઠવાડિયા કે ત્રણ અઠવાડિયા સુધી દવા લેવી અને લગાડવી પડતી હોય છે. ત્રીજી વસ્તુ છે કે બજારમાં મળતી કોઈ પણ સ્ટીરોઇડવાળી ક્રીમ જે છે એ લગાડવાનું બંધ કરી દેવાનું. તે એ સ્ટીરોઇડવાળી ક્રીમથી તમને ટેમ્પરરી આરામ મળશે, પણ જેમ તમે ટ્યુબ બંધ કરી દેશો એટલે તમારું દાદર ફરી ચાલુ થઈ જશે. ચોથી વસ્તુ છે કે જો તમારા ફેમિલી મેમ્બર્સ કે સાથે રહેતા લોકોને પણ દાદર થઈ હોય તો એની દવા પણ સાથે સાથે કરાવવી જરૂરી છે, નહીં તો એમનો ચેપ તમને વારંવાર થઈ રાખશે. પાંચમી વસ્તુ છે કે સફાઈ રાખવી. જો તમને ગરમી પરસેવો વધારે થતું હોય તો દિવસમાં બે વાર નાહીને બે વાર કપડાં બદલી કરવાના. બને ત્યાં સુધી લૂઝ કોટનના કપડાં પહેરવાના, ટાઈટ કપડાં અથવા નાયલોન કપડાં પહેરવાનું ટાળવાનું અને જેટલી વાર વોશરૂમ જાઓ એટલી વાર એ ભાગને પાણીથી ધોઈને ટિશ્યુ પેપર અથવા સોફ્ટ કોટનના કપડાથી લૂછી દેવાનું. આટલું કર્યા પછી પણ જો તમને દાદરથી આરામ ના મળતું હોય તો તમારે ડાયાબિટીસ ચેક કરાવવી જરૂરી છે, કારણ કે અમુક વાર જો તમને અનકંટ્રોલ ડાયાબિટીસ હોય તોય તમને વારંવાર દાદર થવાના ચાન્સીસ વધી જતા હોય છે. Thank you.